સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. પ્રશ્ન એ છે કે વ્યવહારમાં એવા પ્રસંગો બને અને કૃપાળુદેવના વચનામૃત વાંચ્યા છે એટલે આપણને ખબર પડે કે આમાં ભાગ લેવા જેવો નથી, છતાં હવે ધર્મ સંકટ ઊભું થયું છે, થોડી વચ્ચે સોપડે તો શું કરવું? એવા પ્રસંગો બન્યા છે સૌભાગભાઈને, પ્રભુશ્રીજીને, ત્રિભુવન માણેકચંદને, અંબાલાલભાઈને. એ વાત એ બધા પત્રો વાંચવાના. અને આપણને હજી વૃત્તિ જડમૂળથી નીકળી નથી એટલે આપણને અંદર ઊંડી વાસના રહી ગઈ છે કે આ જવું જોઈએ, આ કરવું જોઈએ, એમ ઊંડે ઊંડે એવું છે કે આ તો કરવું જોઈએ, આપણે ઘર લઈને બેઠા જ નહીં. એટલે કૃપો પ્રભુ બ્રહ્મચારીએ કહ્યું છે કે જે ગુણો આપણને નડે છે એને લગતા પત્રો બધા વાંચવાના અને સહજાત્મ પરમનો જાપ કરવા માંડવાનો, આ નબળાઈને યાદ કરી. અને યોગ્ય વ્યવહાર કોને કહેવાય? બસો બત્રીસમો પત્ર, છેલ્લો ફકરો ફરી ફરીને વાંચવાનો. ન છૂટકે કરવું પડે એ નિસ્પૃહ બુદ્ધિથી પૂર્વ પ્રારબ્ધાદિથી થતું હોય તો યોગ્ય વ્યવહાર, બાકી બધો ગેરવ્યવહાર. તો આપણું એવું કયું હોય ન છૂટકે? હજી તો આપણે કામ ધંધો કરી શકીએ છીએ, હજી સક્ષમ છીએ, હજી એવો રોગ નથી આવ્યો કે પાણીનો ગ્લાસ બીજા આવે તો જ આપણે પી શકીએ. તો આ કરી લે, પુણ્ય બંધાઈ જાય છે તો એવી જરૂરી નહીં પડે કોઈકની મદદની, સીધો મરી જાય છે પરવશ થયા વગર. પણ અત્યારથી જ પરવશ થઈ જાય એટલે પરવશ જ પાણી નહીં આપે એવી સ્થિતિ મુકાશે પછી. પુણ્ય છતાં પુણ્ય હોતે, અત્યારે અવસર છે તો થાય, પછી ન થાય. પહેલાં તો જડબે સલાહ ઘસીને ના જ પાડી દેવાની, સામેવાળાને નથી જ ગમવાનું તો ન જ ગમે ને. અનંતકાલથી બીજાને રાજી કરવામાં અને બીજાથી રાજી થવામાં વ્યતીત થઈ ગયો છે. હવે એક જીવ સત્પુરુષ રાજી થાય એવું કર, પ્રતિપક્ષી ગુણ. હા, આ બ્રહ્મચર્ય, હા હા છે ને, બ્રહ્મચર્ય કહ્યું છે તમને ક્રોધ બહુ આવી જાય છે, ગુસ્સો. એટલે જ્યારે હું માળા કરું ત્યારે હું ક્ષમા વિશે વિચારવાનું. મને લોભ બહુ છે પૈસા કમાવાનો, એટલે મારે સંતોષ થાય એ યાદ કરવાનું. મને માયા, છળ કપટ કે મોહ બહુ છે, એટલે મારે એ યાદ કરીને માળા કરવાની. મારે માન બહુ છે, એટલે મારે માળા કરતી વખતે બાહુબલીને યાદ કરવાના, ગોપાલ છે માન ન તો મોક્ષ એ બધું યાદ કરવાનું, માળા કરતા જવાનું. આપણે ચારેય છે એટલે આપણે ત્રણેય માળામાં બધું યાદ કરવાનું અને એવા નિમિત્તથી દૂર રહેવાનું કે આ ભૂલ થઈ ગઈ એટલે બાવળીયો હોઈ ગયો. હવે એવા નિમિત્તથી દૂર રહેવાનું કે ફરીવાર એવા પ્રસંગો ક્રોધ માન માયાલોભ જન્માવે એવું આપણે લીધે ઊભું ન થાય. તોય થવાના, હજી તો કેટલો કર્મ હોય પહેલાંના.
પણ પછી જ્યારે જેમ જેમ અધ્યાત્મિક દશા ઊંચી વધે ને એમ એક સાથે બધો ડાળો વાટો નીકળતો જાય. એક એક કર્મ કંઈ જાય નહીં. તમે માનને લગતું કે ક્રોધને લગતું કે લોભને લગતું એક પ્રાયશ્ચિત કરો એટલે આ ભવમાં કે પહેલાના ભવમાં લોભ કર્યો એની માફી મળી જાય. કોકને છેતર્યા હોય તમે, ચોરી કરી મેં, પછી મારી ભૂલ થઈ ગઈ કે પછી માળા કરો ને એટલે આ મેં દસ રૂપિયાની ચોરી કરી હોય ને તો મને દસ લાખ રૂપિયા મળે, સંક્રમણ થઈ જાય કર્મનું, એમ શાસ્ત્રમાં લખ્યું. ખરો શેરડો પડે તો એટલે દસ લાખ મળે એટલે પ્રાયશ્ચિત નથી કરવાનું, પણ મારે આ કરવું જોતું નહોતું એમ કરીને ક્ષમામાં કરીએ ને, બનેલું છે એવું, બનેલું છે એવો પ્રસંગ કે પ્રાર્થનામાં યાદ કરવાનું ક્ષમાપના. જે જીવ આપણને ગાળ દેતો હોય ને પછી ક્ષમાપનામાં બોલવાનું કે મારી ભૂલ ક્યાં હતી, આ હતી, મારો આશય શું હતો. એ જીવ પછી પગ પકડવા આવે, પછી ફસાઈ નહીં જવાનું, બરફની ઓગળી નહીં જવાનું. આપણને જે પૈસા હકના ન આપતો હોય પછી ક્ષમા કે મેં નક્કી આને લૂંટેલો પૂર્વ ભવમાં કે આ ભવમાં, જાણતા અજાણતા, એટલે ક્ષમા એને માટે પ્રતિક્રમણ છે. એ સંક્રમણ થાય ને એ જો માફી માગીને પાછો દેવા આવે પૈસા. ભૂમિ, આ વિશ્વ, સૂરજ એવા લોકો માટે ઉગે છે, વરસાદ એવા લોકો માટે આવે છે, પવન એના માટે વાય છે. તમે ને અમે જો અલૌકિક દ્રષ્ટિએ વરસશું તો અલૌકિક દ્રષ્ટિએ કોણ વરસશે? ગોપાલદેવ કહે સૌભાગભાઈને ત્રણસો બાવીસના મથાળામાં. એટલે આપણે બાંધછોડ નહીં કરવાની, આપણે બાંધછોડ કરશું કે એ માદળિયા આપ્યું, ચમત્કાર માનતુંગ આચાર્ય કર્યો, ખોટો નથી. સૌભાગ્ય બધું લખતા કે ભગવતી સૂત્રમાં તો આમ છે, જમ્મુ કુમારની પહેલી રાત્રે પ્રભવ ચોર સ્થિર થઈ ગયો, શાસક દેવ આવ્યા ને બધું ચોરી કરતા અટકી ગયા. વાત બધી સાચી છે કૃપાળુદેવ, પણ તમને અમે અમને આ બધું શા માટે લખો છો તમે? તમારા મનમાં શું છે? પછી લખે છે. આ પૂર્ણ જ્ઞાનીનું લક્ષણ નથી. ગોપાલદેવ પૂર્ણ જ્ઞાની છે. માદળિયું આપવાવાળા, દોરો ધાગો આપવાવાળા દેવ નથી, આ વિતરાગ દેવ છે. એમ જૈન સાધુને કીધું તો ગૃહસ્થના વેશમાં કે અમારામાં વિતરાગમાં ભેદ ગણશો નહીં, આગા ખાનને બંગલે. એ પતી ગઈ ને વાત. વૈશાખ સુદ છઠ સંવંત ઓગણીસો છપ્પન, તારીખ વાર ને વ્યક્તિના નામ સાથેની વાત છે. આપણને ગળે જ નથી, ના બધું ના બધું ના બધું. એટલે મોતની અણી ઉપર દોડ ઉપર નાની છોકરી નાચે છે, બોટલ લીધી છે, એ બોટલ પર વાંસળો રાખીને ઝૂલે છે, જો થોડુંક આડું પડે તો પડી જશે. બીજો ઓલો ઢોલક વગાડે છે એનો બાપો, ના બધું ના બધું, હું નહીં માનું, હું નહીં માનું. અરે આંખ પાસે જમીને રેતી ઉપડાવે છે, એક હાથે મહાવિરમણ સમુદ્ર તરે છે, પોતે કહે છે પ્રસવેદ પરસેવો છૂટી ગયો છે, માથું ધડ ઉપર રહે નહીં, ચો તરફ ઉપાધિની જ્વાળા ભડકે બળે છે. એમ રવજી બાપાને મની ઓર્ડર કરવો છે, આ છોકરાના દૂધના પૈસા ક્યાંથી કાઢવા મારે? એ હુક્કો ગગડાવે, પૈસા મોકલે ને કુપલ એમાં તમાકુ લઈને.
અફીણ લઈને વવાણિયાની ભાગોળે. ચો તરફ ઉપાધિની જ્વાળા છે. આ બધું ધંધો વધતો જાય છે. મોતીનો વેપાર, ચોખાનો વેપાર, કપડાનો વેપાર, આડતનો વેપાર, ઝવેરાતનો વેપાર, ચો તરફ ઉપાધિની જ્વાળા ભડકે બળે છે. અહીંયા પરમ જ્ઞાની સિવાય કોઈને સમાધિ રહે નહીં. ગોપાલદેવ કહે છે વચનામૃત ત્રણસો ચોવીસ. આશ્ચર્યકારક છે કે નવાઈની વાત છે, અમને રહે છે કે એટલે ગોપાલદેવ જ્ઞાની નથી, ગોપાલદેવ પરમ જ્ઞાની છે. પરમ જ્ઞાની એટલે કેવળી. લિખિતન ઓમ શ્રી મહાવીર. આપણે હિંમત ચાલે એમ લખતા લિખિતન મુમુક્ષુ શ્રી ફલાણા. આપણે આપણું નામ લખતા પહેલા આગળ મુમુક્ષુ લખી શકીએ? ફસાવાનું નથી. મિથ્યા ક્ષમતા એ અધોગતિનું કારણ છે. જેવું હોય ઓઠે હૈયે હોય ને એવું ઓઠે હોય ને એ એ પરમાત્મા પામવાનું નિમિત્ત છે ઉત્કૃષ્ટ. ઘણા આમ જ કરતો હોય, બગલમાં કોબરા હોય, નાગણી બગલમાં વાણિયો કલમના ગોદે મારી નાખે કે આમ જ કરે પણ કલમના ગોદે મારી નાખે. શું કરીશ? પાછા તુકારે જ બોલાવે. એટલે એનો દીકરો છે, એનો કામવાળો છે કે એનો પતિ છે ખબર જ ન પડે. આર્ય સંસ્કૃતિમાં પતિને તું કહેવાની મનાય છે. હા, લે આ લે તુષારા એમ ન કહેવાય આર્ય સંસ્કૃતિમાં હોતો. અને અમેરિકા હોય તો ચાલે, ન્યુયોર્ક હોય તો ત્યાં તો બેટર હાફ જ છે ને. બેટર હાફ ક્યાં છે? બીટર હાફ છે, કડવો. બેટર હાફ હોય એટલે ખબર કેમ પડે એનો દીકરો છે? એટલે આર્ય સંસ્કૃતિમાં પતિને તુકારો કરવાની મનાય છે. ઝઘડો કરે ત્યારે તમે તમે કરવાનું. સામાયિક તૂટે, વી કથા કરો એટલે સામાયિક તૂટે તરત જ. કે સામે કટાશનું પાછળ રજોરણ લઈને મોપતિ ચડાવી તો જ થાય એવું નથી. અત્યારે આપણે જ્ઞાનીના વચનને ક્ષમતા ભાવે પકડવાની તો આ સામાયિકનો જ ભાગ છે. અને સંપ્રદાયવાળી સામાયિક લીધી અને જોયા કીધું હવે ક્યારે પૂરું થાય, ક્યારે પૂરું થાય, ભૂલ થઈ ગઈ, આજે ઘડિયાળ સેલ નીકળી ગયો જ કે શું? એટલે એટલે એને સામાયિક થઈ જ ને. ગોપાલભાઈ ત્રણ પાઠ લખ્યા સામાયિકના. પ્રભુજી કહેતા આ સત્સંગ કર્યો, આ ભટજીએ ટેપણા ફાડ્યા કે સામાયિક, આ સામાયિક નથી બીજું શું છે? સામાયિક જ છે. તો બેસ ને કટાશના ઉપર લઈને બેસ, કોણ ના પડે છે? નીચે જોઈને બેસ, રજોરણ લે, કોણ ના પાડે છે? ઘાટકોપરમાં વાંચ્યું ને અમુક લોકો એવા આવે છે, મોપત પહેલી લાઈનમાં બેસે ને મોપતિ પહેરે, તો મને કંઈ અધિકાર નથી ના પડવાનો, ભલે ને પહેરે, જતન રાખતો હોય તો મારે શું વાંધો છે, ભલે પહેરે. ઘણા એવાય છે, ઓલો પાથરણા ઉપર બેસે તો બે સારું ને, એમાં શું? ત્રણ નમસ પ્રભુજીએ કહ્યું છે, બ્રહ્મચારીએ કહ્યું છે, લખેલું છે કે મારે પચકાણ લેવા છે કે પચકાણ પારવા છે, કાર્તિકેય પૂર્ણિમ સુધી કે દિવાળી સુધી કે પર્યુષણ પૂરતા, લખેલું છે બ્રહ્મચારીએ. ત્રણ નમસ્કાર શ્રીમદ રાજચંદ્રને કરી નિયમ લેવાનો અને પારવું છે. નમસ્કાર શ્રીમદ રાજચંદ્રને કરી સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર બોલી ત્રણ વાર શું કે માળા જ કરી લેવાની, પછી મોઢું ખોલવાનું. એટલે ત્રણ નવકાર નહીં, ત્રણ માળા કરીને અમે માળા કરવાની જ છે ને, ભૂખ લાગી હોય એટલે જલ્દી થઈ જાય ને માળા, તો સારું ને, એટલું ટાઈમે બચશે.
એણે નિયમ લીધો કે પછી જ મોડું મોઢું ખોલું. ત્રણ ત્રણ નવકાર નહીં, ત્રણ આખી માળા કરી લે એટલે નિત્યક્રમ થઈ ગયો ને. ઊભા ઊભા ભૂખ લાગી એટલે જલ્દી થઈ જાય ને, પછી જ ખાવાનું છે. ડબલ ફાયદો થાય ને, વ્યવહારે ફાયદો, પરમાર્થે ફાયદો. એના કરતાં આગળ કહું તમને આનંદ આવે એવું. એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો બ્રહ્મચારીજીના, લખાણમાં છે, લખેલું છે, છાપેલું, કે હું રોજ નિત્યક્રમ કરું છું એટલે વીસ દુઆ એમ ને એમ, ત્યારે કૃપાળુદેવના ચિત્રપટ સામે કરું છું, અને પછી જિનેશ્વર ભગવાનના સ્તવન આવે ત્યારે ઋષભનાથ ભગવાનના ચિત્રપટ સામે કરું, એમાં કંઈ વાંધો નહીં ને કે? એટલે બ્રહ્મચારી જવાબ આપ્યો છે કે કૃપાળુદેવે તો કહ્યું જ છે કે અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં, એટલે આખી ભક્તિ આખી નિત્યક્રમ કૃપાળુદેવના ચિત્રપટ સામે થાય તો મંજૂર છે ને જ્ઞાનીને? મંજૂર નહીં, વધારે લાભ છે. મને કોઈક અત્યારે કહે, તમે તમને હું પૂછું, તમને પૂછું, અરનાથ ભગવાન વિશે બોલો તો દસ મિનિટ. અરનાથ કેટલામાં તીર્થંકર એ નથી ખબર. અરનાથ ભગવાન સંપ્રદાયના કટ્ટર વાંચનકારો છે, એને પૂછ્યા કેટલામાં તીર્થંકર, ન ખબર હોય એને. તો કોઈ કૃપાળુદેવ વિશે પૂછે થોડુંક તો ખબર જ ને આપણને કે એને સાત વર્ષે જાતિસ્મરણ જ્ઞાન થયું હતું, એને અમેરિકા લંડન મોકલતા તોય ન ગયા, એ ઝવેરી હતા તોય ધંધો છોડી દીધો, ઓગણીસ વર્ષની ઉંમરે કારકિર્દીની ટોચે પહોંચે ત્યારે બધું છોડી દીધું. એટલે કે ત્યાગ વૈરાગ તો બહુ જબરો હતો. એ વાક્ષી સાથે બેસતા હતા, મહાવીર સ્વામી સર્પને સાથે કચાંડુ કૌશિક સાથે હતા, આ હતા ઉત્તરસંડા સાપ સાથે. આટલું તો બોલીએ ને આપણે, વાંચ્યા વગર ખાલી સાંભળેલું હોય તોય
સાંભળેલું તો આરામ બોલી
તો એ પ્રમાણે ઉપયોગ જાય ને. ના, સિનિયરને પહેલાં તો પછી ખરેખર તો પાર્શ્વનાથ ભગવાનને પૂજવા જોઈએ ને. વધારે વધારે મંદિર પાર્શ્વનાથ ભગવાનના છે અત્યારે, એના પહેલાં બાવીસમાં તીર્થંકર, તો ઋષભનાથ ભગવાનને પૂજવા જોઈએ ને. તો ઋષભનાથ ભગવાન પહેલાં તીર્થંકર થયા જ કોઈ થયા છે ને, તો એને એને પૂજવા જોઈએ ને. દાદાનું દાદાનું નામ નથી આવડતું આને, અને ઋષભનાથ ભગવાનને પહેલાં તીર્થંકરને કેવી રીતે પૂછે?
રાજાની ચોવીસ
તો એને એની પહેલાંની ચોવીસીમાંથી લીધું એક નામ, શાસ્ત્રમાંથી ગોત્યું, પણ એની પહેલાં થયા હતા ને, તો એને એનું નામ લેવું જોઈએ ને.
અનંતા ચોવીસ
આ ક્યાંથી ગળે ઉતરે? આ ગાથાનો અર્થ છે પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં. પછી એ બોલતા એને ધારેલા નહીં, શ્રીમદ રાજચંદ્ર સમ નહીં, પરોક્ષ જેનો ઉપકાર. આ લક્ષ નહીં થાય ને ત્યાં સુધી અધ્યાત્મ મીંડું જ છે. આત્માનો વિચાર ન હોય એટલે મીંડું જ થઈ ગયું ને. એ ભલે માંસ કમણ ને પાણે માંસ કમણ કરે, એટલે પુણ્ય બંધાશે, ગિરવેકમાં જશે, પાછો ગધેડો થશે.
એ કહીએ આજે વીસ દોરા એમ
હા, ત્રણ નમસ્કાર કૃપાળુદેવને કહીને હું આજ્ઞા ભક્તિનો નિયમ લઉં છું એમ કહેવાનું. અને તમે બીજા મુમુક્ષુ એની સાક્ષીએ, એને લેવો તમારી સાક્ષી, એટલે એકલા એકલા નહીં લેવાનું, સાક્ષીએ લેવાનું. અને ખાલી વીસ દુઆ કરવો નહીં, પછી વીસ દુઆનો અર્થ બ્રહ્મચારીએ છ જગ્યાએ કર્યા છે બોધામૃત બેમાં, ભાવાર્થ નિત્યક્રમ છે એમાંય છે. પછી બ્રહ્મચારીનો દેહ છૂટ્યો ને પછી તેર ડાયરી મળી, એમાં બે ડાયરીમાં વીસ દુઆના પોતાના સાધ્ય માટે અર્થ કર્યા છે બ્રહ્મ, એ વાંચવાના ફરી ફરીને.
દેવકુંજ મુનિએ લખ્યું છે કે ફરીને ફરીને એને વચન વાંચીએ છીએ તો નવું નવું મળે છે એમાંથી. એટલે વીસ દુહાના અર્થ વાંચવાના બધેથી ફરી ફરીને ફરી ફરીને ઓલું કરવું પડે. એટલે સત્સંગમાં હરીફાઈ થાય તો ઓલાય થાળી ધોવાના પૈસા આપે, હું આપું. એટલે સત્સંગના બળે અધ્યાત્મમાં આગળ વધાય અને કુસંગના બળે બધા આય ચા પીવે છે રાત્રે, તો હું પીવું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.